બોલ શ્રી દ્વારકાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. અને एक जय साहब जी हमारे ओर से पूरे प्रशासन के लिए भारत माता की, भारत माता की।
મિત્રો, તો આજે હોળીનો તહેવાર છે અને પાછળ બાવન ગજની ધજા ફરકે છે. આજે સવારે આઠ વાગે આપણે આવ્યા તો કમસે કમ પાંચથી છ કલાક જેવો ટાઈમ થયેલો. સવારે આઠ વાગે આવેલા અને અત્યારે બપોરે બે વાગે આપણને અંદર ધૂળેટી રમવાનો મોકો મળ્યો છે અને ધૂળેટી રમી છે અને બધા રમે પણ છે. હજુ રોજ બે કે દોઢ વાગે બંધ થઈ જાય છે મંદિર, પણ આજે ધૂળેટીના લીધે કલાક બે કલાક થોડું મોડું ચાલ્યું એટલે બધા ધૂળેટી રમી શકે. અને અત્યારે બધું બંધ થઈ ગયું છે, જોઈ શકો છો. હા, અત્યારે બધું બંધ થઈ ગયું છે. હવે પાંચ વાગે ચાલુ થશે તો પાછા બધા ધૂળેટી રમવા માટે જશે. અહીંથી આખું તમને રાઉન્ડ મારીને બતાવ્યું. પેલી બાજુ જે દ્વારકાધીશનું મંદિર છે ત્યાં બતાવ્યું. હમણાં જે દર્શન માટે જાય છે તે જે બાવન પગથિયા છે છપ્પન, ત્યાં જે સ્વર્ગની સીડી કહેવામાં આવે ત્યાંથી આપણે દર્શન કરવા મળે છે. અને પાછળ જે મેન ગેટ છે, જે જે મોક્ષ દ્વાર કહેવામાં આવે, ત્યાંથી આપણને બહાર મોકલે છે. ત્યાં પણ બધા ધૂળેટી રમે છે અને મંદિરની અંદર પણ રમે છે. અને અહીંથી બધા જાય છે દર્શન કરવા માટે. તો તમને આખું ગોમતી ફરીને બતાવીશ કેવું છે નજારો.
એક કામ કરો, તમે બધા તમે બે સામાન લઈને આવો. બધા અહીંથી ને સામાન લેવા.
સામે કીર્તિ સ્તંભ છે અને એની બાજુમાં જે સામાન મૂકવાની જગ્યા છે ત્યાં તમે સામાન મૂકી શકો છો, મોબાઈલ મૂકી શકો. અને જો પાછું તમારે પાવતી આપશે, તમારે જે દાન કરવું હોય, પૈસા આપવા હોય તે આપી દેવાના. અને એની બાજુમાંથી તમે પાછા આવો તો ત્યાંથી તમને સામાન પણ મળી જશે. અને અત્યારે પબ્લિક ઓછી છે, પણ પાંચ વાગે પાછી પબ્લિક વધારે થઈ જાય. અત્યારે બધા ધૂળેટી રમીને પાછા આવે છે. તો તમને ગોમતી નદી બાજુ લઈ જાઉં અને ત્યાંનો નજારો બતાવું અને કંઈક કંઈ આવું છે. તમે અહીં આવો તો જેટલું થાય એટલું વહેલા આવજો. સવારનો ટાઈમ ચારથી દોઢ વાગ્યાનો છે. જે દ્વારકાધીશના મંદિરે જે છપ્પન પગથિયા છે, સ્વર્ગ સીડી, ત્યાં તમને લઈ જશે અને ત્યાં જ પહેલાં લઈ જશે અને ત્યાં તમને ધૂળેટી રમી પછી જે મોક્ષ દ્વાર છે ત્યાં તમને તે બહાર મૂકશે અને ત્યાંથી તમારે રમવું હોય તો ધૂળેટી રમી શકો છો. તો તમને અહીંથી બતાવું કે કઈ રીતે જવાનું છે. અહીં પણ બધે સુવિધા માટે આ તંબુ બાંધેલા, કેમ કે ગરમીનો ટાઈમ છે. અને અહીં તો બહુ લાંબી એક કિલોમીટર અડધો કિલોમીટર જેટલી લાંબી લાઈન હતી. અહીં મસ્ત આ આરામ કરવા માટેનું બનાવેલું છે, જોઈ શકો છો. અહીંથી આપણે ગોમતી નદી બાજુ જવાના છે અને ત્યાંનો નજારો બતાવું, બધા નાહવા માટે. ગોમતી નદીની બાજુમાં તમને શૌચાલય મળી જશે, એ પણ ફ્રીમાં છે, પુરુષો માટે અને સ્ત્રીઓ માટે બંને માટે છે. એ બાજુ પુરુષો માટે છે અને પેલી બાજુ સ્ત્રી માટે છે. અને એની બાજુમાં તે ગોમતી ઘાટ આવેલો છે, તમને બતાવું આગળ જઈને.
આ બધા હજુ પણ સ્નાન કરે છે, જોઈ શકો છો. બધા ધૂળેટી રમી રમી આવીને પાછા નાહવા માટે પડ્યા છે. આપણે પાછું નાહવું જ પડશે. એક આવો નજારો છે. તો મિત્રો, આ ગોમતી ઘાટ છે અને તમે જોઈ શકો છો બધા એ ધૂળેટી રમીને પાછા નાહવા માટે આવ્યા છે અને આ ગોમતી ઘાટ છે.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સારી કમેન્ટ કરજો, તો મને આવનારા વિડીયો બનાવવામાં મને થોડી સહાયતા મળે. તો આપણે બીજા વ્લોગમાં મળીએ. જય દ્વારકાધીશ.